વડોદરામાં ઘરફોડ ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે ત્રણ ઇસમને પકડી પાડી તમામ મુદ્દામાલ રિકવર કરી ઘરફોડ ચોરીનો ગુનો ગણતરીના કલાકોમાં ડિટેક્ટ કરતી પાણીગેટ પોલીસ ટીમ. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 3 અભિષેક ગુપ્તા સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી ડિવિઝન જીડી પલસાણા સાહેબ, વડોદરા શહેરનાઓએ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ. જે કામે પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીવાય એમ મિશ્રા સાહેબના સાથે સર્વેલન્સ સ્ટાફના માણસો ચોરીવાળી જગ્યાએ જઈ ઝીણવટભરી તપાસ કરતા તેમજ ચોરીની જગ્યા પરના સીસીટીવી કેમેરાની મદદથી ફૂટેજ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવેલ અને બાતમીના રાહે ચોરી કરનાર ઇસમની ઓળખ કરવાના સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન સર્વેલન્સ ટીમના આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ ઘનશ્યામસિંહ અરવિંદભાઈને મળેલ બાતમીના આધારે ગાજરાવાડી આરસીસી રોડ મહાકાળી માતાના મંદિર પાસેથી ત્રણ ઇસમોને બોલેરો પિકઅપ ગાડીમાં ચોરીમાં ગયેલ ફેબ્રિકેશનના માલસામાન સાથે પકડી પાડી બોલેરો પિકઅપમાં રહેલ સરસામાન અંગે હાજર ત્રણેય ઇસમોને પૂછતા મોડી રાત્રિના ગણેશનગર ખાતે આવેલ જયંબે ફેબ્રિકેશન નામના કારખાનામાંથી ત્રણેય ઇસમોએ મળીને ઉપરોક્ત બોલેરો પિકઅપ લઈને ફેબ્રિકેશનના સામાન ચોરી કરેલ હોવાનું જણાઈ આવ્યું હતું, જેથી તેઓની ધરપકડ કરવામાં આવી હતી.